હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું Management Accounting two. આજે આપણે એમાં યુનિટ નંબર ચોથું જોઈ રહ્યા છીએ, બરોબર છે, જેનું નામ છે પરિવર્તનશીલ અંદાજપત્ર, બરોબર છે, એટલે કે Flexible Budget. આજે આપણે એમાં બે હજાર ચોવીસમાં પૂછાયેલા દાખલા જોવાના છે, બરોબર છે. તો પહેલાં આપણે પહેલા દાખલા કરતાં બીજા દાખલાની વાત કરીએ. પહેલો દાખલો આપણે ગણવાનો છે, બીજો દાખલો આપણી ચેનલ ઉપર ઓલરેડી છે, બરોબર છે. નિવાન કંપની લિમિટેડવાળો છે, બરોબર છે. સો ટકા પ્રવૃત્તિએ દસ દસ હજાર એકમોનું ઉત્પાદન છે અને પચીસ પચીસના વર્ષની ઉત્પાદનની વિગતો આપણને આપેલી છે, બરોબર છે. તો આ દાખલો તમને બરાબર ડિસ્પ્લે થતો હશે, બરોબર છે, તો જોઈ લેજો, બરોબર. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક છે, બરોબર. છતાં કાંઈ ના સમજાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, બરોબર. જેમ જોઈ લેજો અને ગણી નાખજો, જેથી કરીને પ્રેક્ટિસ થઈ જાય. દાખલો જોઈએ આપણે ચોથો, બરોબર. આમ તો આ આ મેથડના પણ આપણે ઘણા દાખલા કર્યા છે, પણ આપણે આ દાખલો નથી કર્યો એટલે આપણે કરીએ છીએ, બરોબર છે. શું કહેવા માગે છે, બરોબર? તો કે જયેશ લિમિટેડ સો ટકાની ક્ષમતા એ ચોક્કસ વસ્તુના પાંચ હજાર એકમોનું ઉત્પાદન કરે છે, એટલે કે સો ટકાની ક્ષમતાએ પાંચ હજાર એકમનું ઉત્પાદન થાય છે. હિસાબીના ચોપડામાંથી હિસાબી ચોપડામાંથી નીચેની માહિતી મેળવવામાં આવી છે. વિગત છે જાન્યુઆરી બે હજાર પચીસ રકમ અને ફેબ્રુઆરી બે હજાર પચીસ રકમ, બરોબર છે. એટલે કે આપણને બે માસના જુદા જુદા એકમોની આપણને માહિતી આપી છે. ઉત્પાદનના એકમો છે પાંત્રીસો અને ચાર હજાર પાંચસો એકમો, બરોબર છે. એમાં આપણને માહિતીમાં પ્રત્યક્ષ માલ સામાન, કલાક દીઠ પ્રત્યક્ષ મજૂરીનો દર, મરામત અને જાળવણી, પ્રત્યક્ષ ખર્ચા, વપરાશી સ્ટોર્સ, પગાર, તપાસ અને ઘસારો આપેલો છે. ઉત્પાદનનો દર પ્રત્યેક કલાકે દસ એકમો છે. પરિવર્તનશીલ અંદાજપત્ર હેઠળ સાઠ ટકા, એંસી ટકા અને સો ટકાની કાર્યક્ષમતાએ ઉત્પાદનની પડતરની તથા કલાક દીઠ કુલ પડતરની ગણતરી કરો. આપણે કલાક દીઠ કુલ પડતરની અને ઉત્પાદન પડતરની ગણતરી કરવાની છે. તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે સમજવાનું શું છે દાખલામાં? તો કે પરિવર્તનશીલ અંદાજપત્ર છે એટલે ત્રણ પ્રકારના ખર્ચ છે. એક તો આપણને ચલિત ખર્ચ આપ્યો હશે, બીજો અર્ધચલિત ખર્ચ અને ત્રીજો છે એ સ્થિર ખર્ચ. તો ત્રણે ત્રણને ઓળખવા પડશે કયો ખર્ચ કયો છે, બરોબર છે. તો આપણે જરાક કિલસી લઈ લઈએ, બરોબર છે. પહેલાં પ્રત્યક્ષ માલ સામાન, આમ તો આપણને ખબર જ છે કે માલ સામાન ચલિત હોય, પણ છતાંય આપણે પાંત્રીસ હજાર પહેલાં તો પાંત્રીસો એકમો છે એ કેટલા ટકા થાય, બરોબર, પાંચ હજારના. તો અહીંયા આપણે જોઈ લઈએ પાંચ હજાર પાંત્રીસો એને ગુણ્યા સો ભાગ્યા પાંચ હજાર એટલે એ થઈ જશે સિત્તેર ટકા. એટલે કે આ માહિતી આપણને સિત્તેર ટકાએ આપેલી છે. અને અહીંયા આપણને ચાર હજાર પાંચસો એને ગુણ્યા સો ભાગ્યા ટોટલ છે પાંચ હજાર, તો આ આપણને નેવું ટકાએ આપેલી છે, બરાબર. એક આપણે આ કન્ફ્યુઝન દૂર કરી લીધું કે આ માહિતી આપણને સિત્તેર ટકા અને આ નેવું ટકાએ આપેલી છે. હવે પાંત્રીસ હજાર એને ગુણ્યા નેવું ભાગ્યા સિત્તેર તો એ આવશે પિસ્તાલીસ હજાર. તો આ છે એ બરોબર, જેટલું ઉત્પાદન વધે છે એટલું ને એટલું શું થાય છે? તો કે ખર્ચો વધે છે. તો આ છે આપણો ચલિત ખર્ચ, બરાબર છે. કલાક દીઠ પ્રત્યક્ષ મજૂરી, તો આ એ આપણો ચલિત જ હશે પ્રત્યક્ષ મજૂરી એ, બરાબર છે. એમાં તો કાંઈ આપણે કહેવા જેવું નથી, કારણ કે એકમ દીઠ સ્થિર છે એટલે કુલ છે એ શું થશે? ચલિત. મરામત અને જાળવણી ખર્ચ, તો મરામત અને જાળવણી ખર્ચ આપણે જરાક જોઈ લઈએ તો આઠ હજાર એને ગુણ્યા કેટલા? તો કે નેવું ભાગ્યા સિત્તેર, તો એ થઈ જશે, બરાબર. તો આ આપણે મરામત અને જાળવણી છે તો સ્થિરય નથી અને ચલિતય નથી, તો આ શું થઈ જશે? આપણો અર્ધચલિત. ખાલી અર્ધ લખી નાખું છું, બરાબર. આ આપણો અર્ધચલિત. પ્રત્યક્ષ ખર્ચા દસ પાંચસો છે, તેર પાંચસો થયા છે, તો જોઈ નાખીએ. આમ તો પ્રત્યક્ષ ખર્ચા ચલિત જ હોય, ગુણ્યા નેવું ભાગ્યા સિત્તેર, તો એ થઈ જશે તેર પાંચસો. તો આ છે એ પૂરેપૂરા ચલિત છે, બરાબર છે. ચાલો, પછી છે વપરાશી સ્ટોર્સ. તો વપરાશી સ્ટોર્સ અહીં ત્રણ પાંચસો અને ચાર પાંચસો, એમાં તો ક્યાંય જોવા જેવું છે નહીં, બરોબર, કારણ કે વપરાશી સ્ટોર્સ છે એ ત્રણ પાંચસો એકમ હોય ત્રણ પાંચસો અને ચાર પાંચસો એકમ હોય ચાર પાંચસો, તો જેમ આપણા ઉત્પાદનના એકમો વધે એમ વધે છે, બરોબર. તો આ ચલિત જ થશે, બરોબર. પછી પગાર છે, તો પગાર શું છે? તો કે સ્થિર છે, બરોબર. અહીંયા બાર હજાર હતા, અહીંયા બાર હજાર છે. પછી છે તપાસ, તો તપાસ ત્રણ હજાર ત્રણ હજાર છસો, તો એ જોવું પડશે. તો ત્રણ હજાર ગુણ્યા નેવું ભાગ્યા સિત્તેર, તો એ આવી જશે. આમ કંઈક સમથિંગ આવે છે, એટલે કે આ એ અર્ધચલિત છે, બરોબર. તો આ એ અર્ધચલિત છે, બરોબર છે. પછી છે ઘસારો, તો ઘસારો શું છે? તો કે ઘસારો તો સર આમે સ્થિર હોય, તો આ એ સ્થિર છે, બરોબર. તો જેટલા જેટલા જે જે હતા તો આ છે, બરોબર. હવે અર્ધચલિત કેટલા છે? તો કે એક આપણો મરામત અને જાળવણી અને એક છે એ આપણે જે છે એ તપાસ, આ બે શું છે? તો કે અર્ધચલિત છે, બરોબર છે. તો બાકી પ્રત્યક્ષ ખર્ચા, પ્રત્યક્ષ માલસામાન, મજૂરી અને વપરાશી સ્ટોર્સ, આ ચારેય આપણા ચલિત છે. અને સ્થિરમાં આપણે બે વસ્તુ આપી, પગાર અને ઘસારો, બરોબર. તો હવે આપણે જે વસ્તુ જોતી હતી એ વસ્તુ મળી ગઈ, બરોબર. જે જે ખર્ચા આપણને અર્ધચલિત ચલિત જેમ આપ્યા હતા એમ આપણે લઈ લીધા છે. તો અહીંયા આપણે સાઠ ટકાએ પહેલાં તો ઉત્પાદનના એકમો લખી નાખીએ, બરોબર છે. તો અહીંયા આપણે ઉત્પાદનના એકમો છે સાઠ સાઠ ટકાએ કેટલા થશે? તો કે ત્રણ પાંચસો એને ગુણ્યા સાઠ ભાગ્યા સિત્તેર, તો એ આવશે ત્રણ હજાર. તો અહીંયા આવશે ત્રણ હજાર એકમો. એંસી ટકાએ જોઈ લઈએ તો ત્રણ હજાર ગુણ્યા એંસી ભાગ્યા સાઠ, બરાબર, અહીંથી જ લઈ લીધા, તો એ થઈ જશે ચાર હજાર અને સો ટકાએ તો પાંચ હજાર છે જ, બરાબર. એકમો આપણને મળી ગયા, બરાબર છે. હવે આપણે આપણા અંદાજપત્રને ત્રણ ભાગમાં વેચી નાખીએ. પહેલાં આપણે લેશું ચલિત ખર્ચ, જે પૂરેપૂરા ચલિત છે, બરાબર. પછી બીજા નંબરમાં આપણે લેશું ચલિત ખર્ચને આપણે ત્રણ ચાર લીટી મૂકી અને પછી છે અર્ધચલિત ખર્ચ, બરોબર. અને એને આપણે થોડીક જગ્યા મૂકી અને પછી આપણે લેશું સ્થિર ખર્ચ, બરોબર. આપણા આખા જે આપણું પરિવર્તનશીલ અંદાજપત્ર છે એને આપણે ત્રણ ભાગમાં વહેંચી નાખ્યું. પહેલાં ચલિત ખર્ચની વાત કરી લઈએ તો ચલિત ખર્ચ તો તમને ખબર છે કે જેમ જેમ ઉત્પાદન વધે, એકમ વધે એમ આપણે વધારવાનું છે. તો પહેલાં પ્રત્યક્ષ માલ સામાન, તો અહીં લખશું પ્રત્યક્ષ માલ સામાન, જરૂરી ગણતરી, બરોબર છે. અને એમાં આપણે માલ સામાન, તો માલ સામાનના એક પર્સન્ટેજ આપ્યા છે આપણને સિત્તેર ટકાએ જે છે એ પાંત્રીસ હજાર, તો અહીંયા છે સિત્તેર ટકાએ પાંત્રીસ હજાર. તો હવે આપણે જે પર્સન્ટેજ આપ્યા છે એ પર્સન્ટેજ લઈ લઈએ, કેટલા કેટલા છે તો કે સાઠ, એંસી, સો, તો સાઠ, એંસી અને સો ટકાએ કેટલા, બરાબર. અત્યાર સુધી આપણે જરૂરી ગણતરી કરી નથી, પણ આજુ વખતે કરી નાખીએ, બરાબર છે. અને એક્ઝામમાં કરો તો વધારે સારું. ચાલો, તો સાઠ ટકા ગુણ્યા પાંત્રીસ હજાર ભાગ્યા સિત્તેર, તો એ આવી જશે ત્રીસ હજાર. ક્યાંના? તો કે સાઠ ટકાએ. એંસી ટકાએ કરીએ તો એંસી ગુણ્યા પાંત્રીસ હજાર ભાગ્યા સિત્તેર, તો એ છે થઈ જશે ચાલીસ હજાર. અને આ તો હવે પચાસ હજાર જ થશે, પાંત્રીસ હજાર એને ગુણ્યા સો ભાગ્યા સિત્તેર, પચાસ હજાર. તો લખી નાખીએ માલ સામાન, બરોબર, ત્રીસ, ચાલીસ અને પચાસ હજાર. તો અહીંયા ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, બરોબર. અને આમ ના કરવું હોય, તમારે એકમ દીઠ લેવા હોય, દાખલા તરીકે પાંત્રીસ હજાર ભાગ્યા પાંત્રીસો તમે કરો, બરોબર છે, તો એકમ દીઠ તમને દસ મળી જાય. તો અહીં ત્રીસ, ચાલીસ, પચાસ એમને મળી જાય, બરોબર, જેમ તમે કરો એમ. પછી છે કલાક દીઠ પ્રત્યક્ષ મજૂરીનો દર, તો અહીંયા લખશું પ્રત્યક્ષ મજૂરી. હવે જો કલાક દીઠ આપી છે આપણને, તો હવે કલાકો કેટલા છે એ જોવા પડશે, બરોબર છે. તો અહીંયા આપણે કલાકોની ગણતરી કરવી પડશે. તો એને કીધું છે કે ઉત્પાદનનો પ્રત્યેક કલાકે દસ એકમો છે, બરોબર છે. તો અહીંયા આપણે જે છે એ કુલ કલાકોની ગણતરી, બરોબર. હવે અહીંયા શું કીધું છે કે ઉત્પાદનનો દર પ્રત્યેક દસ એકમો છે પ્રત્યેક કલાકે, એટલે કે દર કલાકે દસ એકમો જે છે એ આપણે ઉત્પન્ન કરીએ છીએ, તો દસ એકમો એક કલાક, બરોબર, દસ એકમો એક કલાક, બરોબર. તો હવે આપણે કેટલા કેટલા એકમો ઉત્પાદન કરીએ છીએ તો કે ત્રણ હજાર, ચાર હજાર અને પાંચ હજાર. તો ત્રણ હજારે કેટલા, ચાર હજારે કેટલા અને પાંચ હજારે કેટલા, બરોબર? કારણ કે આપણે કેટલા કેટલા એકમો ઉત્પાદન કરીએ છીએ તો કે ત્રણ, ચાર અને પાંચ હજાર. તો દસ એકમો એક કલાક, તો ત્રણ હજાર એકમો એ કેટલા? તો એ તો ડાયરેક્ટ આપણે કટ કરી નાખીએ એટલે ત્રણસો એકમો આવી જાય, પણ તો એ ત્રણ હજાર ગુણ્યા એક ભાગ્યા દસ એટલે કે ડિવાઈડમાં દસ કરવાના છે બધાને, એટલે આ ત્રણસો, આ ચારસો, આ પાંચસો. તો અહીં લખશું આપણે અને ત્રણસો, આના ચારસો, આના પાંચસો, બરાબર? અહીંયા ત્રણ હજાર હતા, ભાગ્યા દસ કર્યા એટલે ત્રણસો, ચાર હજાર ભાગ્યા દસ એટલે ચારસો અને પાંચ હજાર ભાગ્યા દસ એટલે પાંચસો. ગુણ્યા એક છે એટલે એ તો કાંઈ એમાં છે નહીં. તો આવી જશે આપણા કલાકો. તો અહીંયા કલાકો હું લખી નાખું કેટલા કેટલા છે, તો કે આના છે ત્રણસો કલાક, આના ચારસો કલાક અને આ પાંચસો કલાક. આપણને લાસ્ટમાં પણ કામ આવશે. પ્રત્યક્ષ મજૂરી કરી નાખીએ આપણે, કલાક દીઠ પચાસ આપી છે, બરાબર છે? તો પચાસ ગુણ્યા ત્રણસો, તો જરૂરી ગણતરીમાં એ મજૂરી બતાવી દઈએ આપણે. કલાક દીઠ પચાસ આપી છે તો પચાસ ગુણ્યા ત્રણસો બરાબર છે, સાઠ ટકાએ તો ત્રણ પચાસ પંદરસો, બરાબર, સોરી પંદર હજાર આવશે. પછી એંસી ટકાએ પચાસ ગુણ્યા ચારસો એટલે ચાર પચાસ વીસ, વીસ હજાર અને સો ટકાએ પચાસ અને એને ગુણ્યા પાંચસો કલાક તો પચું પચું પચીસ હજાર, બરાબર છે? તો આ વસ્તુ થઈ ગઈ પંદર, વીસ અને પચીસ. તો અહીંયા આપણે લખી નાખશું પ્રત્યક્ષ મજૂરી પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, બરાબર છે? ચાલો, તો મજૂરીનું કામ થઈ ગયું અને મજૂરી સમજાઈ ગઈ હશે, છતાં એક વખત રિપીટ કરી નાખીએ કે કુલ કલાકોની પહેલાં આપણે ગણતરી કરી કે ભાઈ દસ જ એકમો એક કલાકમાં બને છે, તો પહેલાં આપણે બધા કલાકો લઈ લીધા, ત્રણસો કલાકો ત્રિરાશિ મૂકીને, બરાબર છે? પછી આપણે મજૂરી અહીંયા કીધું છે કે કલાક દીઠ, તો સાઠ ટકાએ કલાક કેટલા છે? તો કે ત્રણસો પચાસ રૂપિયા, બરાબર છે? દર કલાકે પચાસ રૂપિયા આપણે આપીએ છીએ મજૂરી, તો પચાસ ગુણ્યા ત્રણસો એટલે પંદર હજાર, પચાસ ગુણ્યા ચારસો એટલે વીસ હજાર, પચાસ ગુણ્યા પાંચસો એટલે પચીસ હજાર. લખી નાખી પ્રત્યક્ષ મજૂરી. પછી આપણે આગળ વધીએ મરામત અને જાળવણી ખર્ચ, તો એ અર્ધચલિત છે. ચાલો, તો હવે અર્ધચલિત છે તો પહેલાં તો આપણે અર્ધચલિત ખર્ચની ગણતરી કરવી પડશે. મરામત અને જાળવણી ખર્ચ કેવો છે? તો કે અર્ધચલિત છે. તો અર્ધચલિત માટે આપણે શું કરવું પડશે? તો કે પહેલાં તો આપણે એક વસ્તુ ખબર હોવી જોઈએ કે એક ફોર્મ્યુલા છે, બરાબર છે? શું? તો કે ટકાવારી દીઠ ચલિત ખર્ચ ચલિત ખર્ચ બરાબર ટકાવારી દીઠ ચલિત ખર્ચ, એટલે કે એક ટકાએ આટલો ચલિત ખર્ચ હશે. ટકાવારી દીઠ ચલિત ખર્ચ બરાબર જે છે એ શું? તો કે જે આપણે બે માહિતી આપી છે, જુઓ અહીંયા જાન્યુઆરી પચીસ અને ફેબ્રુઆરી પચીસ, એમાં પહેલાં બે ખર્ચનો તફાવત લખવાનો. તો અહીં લખશું ખર્ચમાં તફાવત અને પછી અહીંયા ટકાવારી, જે ટકાવારી આપણને આપેલી છે એ ટકાવારીનો તફાવત. તો ઉત્પાદનની ટકાવારીનો તફાવત બરાબર આ ફોર્મ્યુલા છે આપણો. હવે ખર્ચનો તફાવત કેટલો છે આપણી પાસે? તો કે અહીંયા આપણને મરામત અને જાળવણી ખર્ચ પચીસમાં મોટું પહેલાં લેવાનું નવ હજાર અને અહીંયા આપ્યો છે આઠ હજાર, એટલે કે નવ હજારમાંથી આપણે આઠ હજાર માઇનસ, અને ટકાવારી કેટલી આપી છે? તો કે આ નેવું છે, આ સિત્તેર છે, તો નેવું માઇનસ સિત્તેર, એટલે કે નવ હજારમાંથી આઠ હજાર જાય તો કેટલા વધે? તો કે એક હજાર, અને નેવુંમાં સિત્તેર જાય એટલે વીસ. તો એક હજાર ભાગ્યા આપણે વીસ કરીએ તો કેટલા થાય? તો કે એક હજાર ભાગ્યા વીસ, તો એ આવશે વીસ પચાસ ને સો, એટલે કે પચાસ. તો આ છે પચાસ રૂપિયા દર ટકાવારી દીઠ, બરોબર છે? પચાસ રૂપિયા છે દર ટકાવારી દીઠ ચલિત ખર્ચ, બરોબર છે? તો અહીંયા આપણે ક્યારે? તો કે આપણે ખર્ચો પહેલાં ક્યાંનો આપ્યો છે? તો કે ગમે એકનો લઈ લેવાનું, સિત્તેર ટકાએ લઈ લઈએ તો સિત્તેર ટકાએ ચલિત ખર્ચ બરાબર પચાસ ગુણ્યા સિત્તેર, બરાબર? એક ટકાએ આપણે છે એ પચાસ રૂપિયા છે, તો સિત્તેર ટકાએ કેટલા? તો એટલે સિત્તેર ગુણ્યા પચાસ, તો સિત્તેર ટકાએ ચલિત ખર્ચ આપણી પાસે આવશે તો પચાસ ગુણ્યા સિત્તેર એટલે ત્રણ હજાર પાંચસો. શું? તો કે ચલિત ખર્ચ સિત્તેર ટકા પર, બરાબર? સિત્તેર ટકા પર ચલિત ખર્ચ કેટલો, બરાબર? તો આ સિત્તેર ટકા પર ચલિત ખર્ચ થઈ ગયો. તો હવે આપણે બધાય ચલિત ખર્ચ ફાઇન્ડ આઉટ કરી નાખશું મરામત અને જાળવણીના. તો સિત્તેર ટકાએ પાંત્રીસો, બરાબર છે? તો સાઠ ટકાએ કેટલા, એંસી ટકાએ કેટલા અને સો ટકાએ કેટલા, બરાબર છે? તો બધાયના ચલિત ખર્ચ આપણને મળી જશે સાઠ ગુણ્યા પાંત્રીસો ભાંગ્યા કેટલા? તો કે સિત્તેર, તો એ થઈ જશે ત્રણ હજાર રૂપિયા. સાઠ સોરી સાઠ તો થઈ ગયો, પછી એંસી ગુણ્યા પાંત્રીસો ભાંગ્યા સિત્તેર એટલે એ થઈ જશે ચાર હજાર, અને આ એ પાંચ હજાર જ આવશે, પણ તોય હવે કરી નાખીએ. સો ગુણ્યા પાંત્રીસો ભાંગ્યા સિત્તેર એટલે કે સાત પચાસ પાંત્રીસ, પાંચ હજાર ચલિત ખર્ચ આવી ગયા, બરાબર? આ શું આવી ગયા આપણે? ચલિત ખર્ચ, મરામત અને મજૂરીના ચલિત ખર્ચા. હવે હજી આપણે સ્થિર ખર્ચા, તો સ્થિર ખર્ચ બરાબર કુલ ખર્ચ માઇનસ ચલિત ખર્ચ, બરાબર છે. તો કુલ ખર્ચ આપણને સિત્તેર ટકાએ કેટલો આપ્યો છે? તો કે સિત્તેર ટકાએ મરામત અને જાળવણી આઠ હજાર આપી છે. અહીંયા આપણે આઠ હજાર, એમાંથી ત્રણ પાંચસો જે આપણને ચલિત ખર્ચ સિત્તેર ટકાએ આવ્યો તો એ માઇનસ કરશું તો આપણને મળી જશે સ્થિર ખર્ચ. આઠ હજાર માઇનસ ત્રણ પાંચસો, તો એ આવી જશે ચાર પાંચસો. તો ચાર પાંચસો શું આવશે આપણી પાસે? સ્થિર ખર્ચ. અને સ્થિર ખર્ચ તમને ખબર છે જેટલું ઉત્પાદન થાય એટલું, પણ સ્થિર ખર્ચ હંમેશા સ્થિર જ રહેશે. તો આ આવશે ચલિત, આ આવશે સ્થિર, બરાબર છે. ચાલો, તો આપણા પરિવર્તનશીલ અંદાજપત્રમાં બધી જ વસ્તુ લખી નાખીએ, બરાબર છે. તો કયો ખર્ચ છે? તો કે મરામત અને જાળવણી. તો પહેલાં આપણે લખી નાખશું અર્ધચલિતમાં મરામત અને જાળવણી, બરાબર છે. તો એમાં આપણે સ્થિર અને ચલિત બે વસ્તુ છે, તો પહેલાં આપણે સ્થિર લખી નાખશું, પછી ચલિત લખીએ. તો સ્થિર કેટલો છે? તો કે ચાર હજાર પાંચસો. તો દરેક વખતે ચાર પાંચસો, અહીં લખશું ચાર પાંચસો, ચાર પાંચસો, ચાર પાંચસો, બરાબર છે. પછી ચલિત લખશું, કેટલા છે? તો કે અહીંયા આપણે ફાઇન્ડ આઉટ કર્યા ત્રણ ચાર પાંચ, તો અહીંયા ત્રણ હજાર, અહીંયા ચાર હજાર, અહીંયા પાંચ હજાર, બરાબર છે. આ સ્થિર ચલિત થઈ ગયું, બરાબર. ચાલો, તો મરામત અને જાળવણીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. પછી પ્રત્યક્ષ ખર્ચા, તો પ્રત્યક્ષ ખર્ચા ચલિત છે, બરાબર છે. તો અહીંયા લખશું પ્રત્યક્ષ ખર્ચા. ચાલો, તો પ્રત્યક્ષ ખર્ચા આપણા ચલિત છે, તો અહીંયા આપણે પ્રત્યક્ષ ખર્ચાની ગણતરી કરી નાખીએ. કેટલા આપ્યા છે સિત્તેર ટકાએ? તો કે સિત્તેર ટકાએ આપણને આપ્યા છે પ્રત્યક્ષ ખર્ચા દસ પાંચસો. ચાલો, તો પ્રત્યક્ષ ખર્ચા સિત્તેરે દસ પાંચસો, તો એંસીએ, નેવુંએ અને સોએ કેટલા, બરાબર છે. ચાલો, તો ફટાફટ એંસી ગુણ્યા દસ, સોરી એંસીએ નહીં પણ સાઠ ટકાએ, બરાબર, સાઠ ટકા, એંસી ટકાએ અને સો ટકાએ. તો દસ પાંચસો, સાઠ ગુણ્યા દસ પાંચસો અને ભાંગ્યા સિત્તેર, તો એ આવશે નવ હજાર. તો આ આવશે નવ હજાર સાઠ ટકાએ. એંસી ગુણ્યા દસ પાંચસો ભાંગ્યા સિત્તેર એટલે એ થઈ જશે બાર હજાર, અને દસ પાંચસો ગુણ્યા સો ભાંગ્યા સિત્તેર એટલે એ થઈ જશે પંદર હજાર. તો લખી નાખીએ આપણે આપણા અંદાજપત્રમાં પ્રત્યક્ષ ખર્ચા નવ, બાર અને પંદર. તો અહીંયા લખશું નવ હજાર, બાર હજાર, પંદર હજાર. પછીનો ખર્ચ છે, પછીનો ખર્ચ આપણને આપ્યો છે વપરાશી સ્ટોર્સ, એ પણ ચલિત છે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું વપરાશી સ્ટોર્સ.
તો અહીંયા પણ આપણે પ્રત્યક્ષ ખર્ચા પછી વપરાશી સ્ટોર્સ ચલિત છે, તો સિત્તેર ટકાએ આપણને કેટલા આપ્યા છે? તો કે સિત્તેર ટકાએ આપણને આપ્યા છે ત્રણ હજાર પાંચસો. હવે જો આની જરૂરી ગણતરી આમ તો કરવી જોઈએ, પણ જો હવે વપરાશી સ્ટોર્સ આપણે જોઈએ તો ત્રણ હજાર પાંચસો એ ત્રણ હજાર પાંચસો, ચાર હજાર પાંચસો એ ચાર હજાર પાંચસો, તો જે જેટલું ઉત્પાદન છે એટલો ચલિત ખર્ચ છે, બરાબર છે. તો જે જેટલું ઉત્પાદન હશે એટલો આપણો ચલિત ખર્ચ હશે, તો એની કંઈ ગણતરી નથી કરતો. ત્રણ હજાર એકમે ત્રણ હજાર, ચાર હજાર એકમે ચાર હજાર, પાંચ હજાર એકમે પાંચ હજાર, બરાબર. એની જરૂરી ગણતરી આમ તો કરવી જોઈએ, પણ અત્યારે આપણે કરતા નથી, બરાબર. જે આપણને ખબર છે કે ભાઈ વપરાશી સ્ટોર્સ છે ત્રણ હજાર પાંચસો એકમે ત્રણ હજાર પાંચસો, ચાર હજાર પાંચસો એકમે ચાર હજાર પાંચસો, તો જેટલું ઉત્પાદન છે એટલા એટલા છે, તો લખી નાખ્યા. પછી છે વપરાશી સ્ટોર્સનું કામ થઈ ગયું. પછી છે પગાર. તો પગાર તો સ્થિરમાં આવે, તો અહીંયા આપણે લખી નાખશું પગાર કેટલો છે? તો કે પગાર બાર હજાર, તો દરેક વર્ષે દરેક વખતે બાર હજાર, તો અહીંયા આપણે બાર હજાર, બાર હજાર, બાર હજાર, બરાબર. પછી છે તપાસ. ચાલો, તો તપાસ પાછો અર્ધચલિત ખર્ચ છે, તો અહીંયા આપણે તપાસ લખી નાખીએ. વપરાશી સ્ટોર્સને જવા દઈએ, તપાસ, બરાબર, અર્ધચલિત છે. તો વળી પાછું આપણે શું લેવું પડશે? તો કે આપણે જે ફોર્મ્યુલા લીધો તો અહીંયા, બરાબર, ટકાવારી દીઠ ચલિત ખર્ચ એ લઈ લઈએ. તો ટકાવારી દીઠ ચલિત ખર્ચ બરાબર જે છે એ ખર્ચનો તફાવત એના છેદમાં ટકાવારીનો તફાવત. ચાલો, તો ખર્ચનો તફાવત કેટલો છે આપણને આપ્યો છે, તો કે આને સાઈડમાં મૂકી દઈ. તપાસ છે ત્રણ હજાર ને ત્રણ હજાર છસો, તો ત્રણ હજાર છસોમાંથી ત્રણ હજાર માઇનસ, અને ઉત્પાદનની ટકાવારી સિત્તેર અને નેવું, તો નેવુંમાંથી સિત્તેર માઇનસ. ચાલો, તો ત્રણ હજાર છસો એટલે કે આ છસો ભાંગ્યા વીસ, છસો ભાંગ્યા વીસ એટલે બે તેરી છ, એટલે કે ત્રીસ રૂપિયા શું થશે? તો કે ટકાવારી દીઠ ચલિત ખર્ચ. ચાલો, તો આ વસ્તુ ખબર પડી ગઈ, ત્રીસ રૂપિયા ટકાવારી દીઠ ચલિત ખર્ચ છે. હવે આપણે જરાક એક જરૂરી ગણતરી માટે હું પેજ લઈ લઉં. છેલ્લી જ ગણતરી છે, આના પછી કોઈ ગણતરી નહીં આવે. હવે છે ટકાવારી દીઠ ચલિત ખર્ચ. ચાલો, તો ટકાવારી દીઠ ચલિત ખર્ચ આપણી પાસે આવ્યો રૂપિયા ત્રીસ, બરાબર. તો ચલિત ખર્ચ કેટલો થાય આપણી પાસે? તો કે ચલિત ખર્ચ થશે સિત્તેર ટકા એ કેટલું છે? તો કે સિત્તેર ટકા એ ચલિત ખર્ચ ત્રીસ, બરાબર છે. ટકાવારી કેટલી છે? તો કે સિત્તેર અને ખર્ચ છે આપણો ત્રીસ, એટલે કે સાત તેરીને એકવીસ, બે હજાર એકસો. આપણો શું થઈ જશે? સિત્તેર ટકાએ ચલિત ખર્ચ. તો સિત્તેર ટકાએ ચલિત ખર્ચ આપણી પાસે આવી ગયો, તો સિત્તેર ટકાએ એકવીસો, તો સાઠ ટકાએ કેટલા, એંસી ટકાએ કેટલા અને સો ટકાએ કેટલા? તો મૂકી દઈએ બે હજાર એકસો સાઠ ગુણ્યા બે હજાર એકસો એને ભાગ્યા સિત્તેર, તો એ આવી જશે એક હજાર આઠસો. એંસી ગુણ્યા બે હજાર એકસો ભાગ્યા સિત્તેર એટલે એ આવી જશે બે હજાર ચારસો, અને બે હજાર એકસો ગુણ્યા સો ભાગ્યા સિત્તેર એટલે ત્રણ હજાર. ચાલો, તો આ થઈ ગઈ આપણી ચલિત ખર્ચની વાત, બરોબર છે. સાઠ ટકાએ અઢારસો, એંસી ટકાએ ચોવીસો અને સો ટકાએ ત્રણ હજાર. હવે આપણે એવી જ રીતે સ્થિર ખર્ચ, તો અહીંયા સ્થિર ખર્ચ બરાબર કુલ ખર્ચ અને એમાંથી માઇનસ આપણા ચલિત ખર્ચ. ચાલો, તો ચલિત ખર્ચ આપણા પાસે બે હજાર એકસો આવ્યા હતા અને કુલ ખર્ચા તપાસના આપણી પાસે ત્રણ હજાર છે, તો અહીંયા આપણે કુલ ખર્ચ છે ત્રણ હજાર અને અહીંયા આપણે બે હજાર એકસો આવ્યા હતા, તો આ વધી જશે સ્થિર ખર્ચ ત્રણ હજારમાંથી બે હજાર એકસો એટલે એ આવશે નવસો સ્થિર ખર્ચ. ચાલો, તો સ્થિર અને ચલિત બે મળી ગયા, તો આપણે આપણા અંદાજપત્ર છે એમાં લખી નાખીએ, બરોબર છે. તો અહીંયા તપાસ, એમાંય સ્થિર અને ચલિત. સ્થિરની વાત કરી લઈએ તો સ્થિર કેટલો છે? તો કે નવસો, અને દરેક વખતે નવસો જ રહેશે, તો નવસો નવસો નવસો. અને ચલિતની વાત કરી લઈએ તો અઢારસો, ચોવીસો, ત્રણ હજાર, તો અહીં લખશું અઢારસો, ચોવીસો, ત્રણ હજાર, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. પછી હવે આપણને લાસ્ટ એક ખર્ચો આપ્યો છે, છે ઘસારો. ચાલો, તો ઘસારો શું છે? તો કે સ્થિર ખર્ચ, તો અહીં લખી નાખશું ઘસારો કેટલો છે? તો કે પાંચ હજાર, તો દરેક વખતે પાંચ હજાર. ચાલો, હવે આપણે એક વસ્તુ રહી છે, એ છે ઉત્પાદનનો દર પ્રત્યેક કલાકે દસ એકમો છે અને આપણે છે એ કલાક દીઠ પડતરની ગણતરી કરવાની છે, પણ પહેલાં આપણે કુલ પડતરની ગણતરી કરી લઈએ, ઉત્પાદન પડતરની, બરાબર છે. તો પહેલાં આપણે ત્રણેય ખર્ચા, પહેલાં આપણે આવશે કુલ ચલિત ખર્ચા, પછી છે કુલ અર્ધચલિત ખર્ચા અને પછી છે કુલ સ્થિર ખર્ચા અને પછી આપણે લેશું કુલ પડતર એ બી સી, બરાબર? તનેનો આ સી છે આપણો, આ બી છે અને આ છે આપણો એ. એ બી સી તનેનો આપણે ટોટલ કરી નાખશું. ચાલો તો એક એક વસ્તુ જોતા જાય, લેતા જાય. ત્રીસ હજાર, પંદર હજાર, નવ હજાર અને ત્રણ હજાર, એટલે એ થઈ જશે સત્તાવન હજાર. તો અહીંયા આવશે સત્તાવન હજાર. પછી ચાલીસ હજાર, વીસ હજાર, બાર હજાર, ચાર હજાર, તો એ આવશે છોતેર હજાર. તો અહીં લખશું છોતેર હજાર અને પચાસ હજાર, પચીસ હજાર, પંદર હજાર, પાંચ હજાર, એ આવશે પંચાણું હજાર. તો આવશે પંચાણું હજાર. ચાર પાંચસો, ત્રણ હજાર, નવસો, અઢારસો, એ આવશે દસ બસો. ચાર પાંચસો, ચાર હજાર, નવસો અને બે ચારસો, એટલે એ આવી જશે અગિયાર આઠસો. અને ચાર પાંચસો, પાંચ હજાર, નવસો અને ત્રણ હજાર, તો એ આવી જશે તેર ચારસો. પછી છે બાર હજાર અને પાંચ હજાર, એટલે એ થઈ જશે બાર ને પાંચ સત્તર હજાર, તો એ બધીના સત્તર હજાર, સત્તર હજાર અને સત્તર હજાર, બરાબર? ટોટલ થઈ ગયો. હવે આપણે એબીસી પ્લસ કરી નાખીએ, સત્તાવન હજાર, દસ બસો અને સત્તર હજાર, તો એ આવશે આપણી કુલ પડતર. તો એને આપણે જરાક રેડથી લખી નાખીએ, ચોર્યાસી હજાર બસો. તો અહીં લખશું ચોર્યાસી હજાર બસો, છોતેર હજાર, અગિયાર આઠસો અને સત્તર હજાર, તો એ આવી જશે આપણી પાસે એક લાખ ચાર હજાર આઠસો. અને પછી છે પંચાણું હજાર, તેર ચારસો અને સત્તર હજાર, એ આવી જશે એક લાખ પચીસ હજાર ચારસો. ચાલો, બરાબર, આ આવી ગયા આપણી પાસે કુલ પડતર. હવે આપણે જે વસ્તુ જોઈ છે એ છે કલાક દીઠ પડતર. તો અહીંયા આપણે ડિવાઈડમાં કરશું કુલ કલાકો અને પછી આપણે મળશે કલાક દીઠ પડતર, બરાબર? આ તો આપણે શું મળી ગઈ? તો કે કુલ પડતર. તો કુલ પડતર આપણને મળી ગઈ અહીંયા.
હવે આપણે કલાક દીઠ પડતર કલાકો કેટલી આપી છે? તો કે અહીંયા આપણને ત્રણસો, ચારસો ને પાંચસો કલાક આપી છે. તો અહીંયા આપણે ડિવાઈડમાં લખશું ત્રણસો કલાક, રેડથી જ લખી નાખીએ, ત્રણસો કલાક ડિવાઈડમાં ચારસો કલાક, પાંચસો કલાક, એટલે કલાક દીઠ આવી જશે ચોર્યાસી બસો, એટલે પચીસ હજાર ચારસો ભાગ્યા પાંચસો, એટલે એ આવી જશે બસો પચાસ પોઈન્ટ આઠ છે, બરોબર છે. એટલે કે અહીંયા આપણે જે છે એ બસો પચાસ પોઈન્ટ આઠ છે, એક લાખ ચાર હજાર આઠસો એને ભાગ્યા ચારસો, એટલે એ આવી જશે છ બસો ને બાસઠ પૂરા છે, બરાબર, પોઈન્ટ નથી, બસો ને બાસઠ અને ચોર્યાસી હજાર બસો ભાગ્યા ત્રણસો, એટલે એ આવી જશે બસો એંસી પોઈન્ટ છાસઠ, બરાબર છે. અને આ આવી ગઈ આપણી કલાક દીઠ પડતર, બરાબર છે. તો આ થઈ ગઈ આપણી કલાક દીઠ પડતર, બરાબર. અહીંયા ભૂલમાં પોઈન્ટ લખાઈ ગયા હતા, બરાબર છે, પોઈન્ટ નથી, આમ નામ આવી જાય, બરાબર છે. બસો પચાસ પોઈન્ટ આઠ, બસો બાસઠ અને બસો એંસી પોઈન્ટ છાસઠ, છાસઠને બદલે સડસઠ પણ કરી શકો, બરાબર છે, કારણ કે છ છ છ છ છે આપણી પાસે એટલે. ચાલો, તો આ થઈ ગયો આપણો બે હજારને કેમાં તો કે પચીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને તમને ખબર જ છે, કોમેન્ટમાં પૂછી શકશો. અને જો વીડિયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.